દેશમાં કપાસની ખેતી કરતા ખેડૂતો માટે દિવસે ને દિવસે ભારતીય જનતા પાર્ટીની સરકાર નબળા સંદેશા આપી રહી છે. બે હજાર ચૌદની અંદર જ્યારે કપાસની ખેતી કરતા ખેડૂતોને એના ઉત્પાદનના વીસ કિલોના ચૌદસો રૂપિયા ભાવ મળતો હતો અને દસ વર્ષ ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરી ગઈ. આ વર્ષે એટલે કે દસમા વર્ષે કપાસનો ભાવ વીસ કિલોનો ખેડૂતોને ચૌદસો રૂપિયા મળે છે. સામાન્ય રીતે એક સવાલ ઊભો થાય કે ભારતીય જનતા પાર્ટીની સરકારે એવા કયા કામ કર્યા, કેવો વહીવટ કર્યો કે દસ વર્ષ પહેલા જે ખેડૂતોને કપાસનો ભાવ મળતો હતો એ જ ભાવ બે હજાર ચૌદમાં મળે? બીજી બાબત, આ દેશમાં છ રાજ્યો કપાસની ખેતી કરે છે. વિશ્વમાં જે કપાસનો વાવેતર વિસ્તાર છે એના બત્રીસ ટકા વિસ્તાર ભારતની અંદર કપાસની ખેતી થાય છે. ઓન એન એવરેજ વિશ્વની અંદર કપાસનું પ્રતિ હેક્ટર ઉત્પાદન જે આવે છે એના કરતાં અનેક ગણું નીચું ઉત્પાદન આ વખતે, એટલે કે ત્રણસો ને એકાણું કિલોગ્રામ પ્રતિ હેક્ટર ઉત્પાદન આ વખતે મળવાનો અંદાજ છે. આ ઉત્પાદન જે છે એ પાછલા દસ વર્ષના ઉત્પાદન કરતાં સૌથી ઓછું ઉત્પાદન આ વખતે મળવા જઈ રહ્યું છે. બીજા નંબરમાં ભારતની અંદર સરકારી પરિપ્રેક્ષમાં કૃષિ યુનિવર્સિટીઓ, કૃષિ નિષ્ણાંતો, સરકાર ખૂબ મોટી વાતો કરે છે કે અમે એટલી યોજનાઓ ખેડૂતોના હિતમાં મૂકી. આ તમામનો સરવાળો કરીએ તો એક પણ જાત એવી કપાસની છેલ્લા દસ વર્ષમાં, એક દાયકામાં ખેડૂતોને આશાસ્પદ ઉત્પાદન આપતી એવી જાત ખેડૂતને આપી નથી. નંબર બે, દિવસે ને દિવસે કપાસનું ઉત્પાદન પ્રતિ હેક્ટર ઘટતું જાય છે અને દિવસે ને દિવસે ઉત્પાદન જે આવે છે એની ગુણવત્તા પણ ઘટતી જાય છે. આ તમામ બાબત છે એ ટેકનિકલ બાબત છે. ભારતની અંદર કૃષિ યુનિવર્સિટીઓ, રાજ્યમાં કૃષિ યુનિવર્સિટીઓ આજની તારીખે હયાત છે. એનું સંશોધન કાર્ય ઠપ પડ્યું છે. એ પરિસ્થિતિમાં કરોડો રૂપિયાના ખર્ચે આ વહીવટ થાય છે, પણ ખેડૂતના ભાગે જે પરિણામ મળવું જોઈએ, એના પોતા પોતાના ખેતર ઉપર ઉત્પાદન વધવું જોઈએ, ઉત્પાદનનો પૂરતો ભાવ મળવો જોઈએ અને ઉત્પાદન આવે એ ગુણવત્તા સભર આવવું જોઈએ. આ ત્રણ ટેકનિકલ બાબત છે એ સરકારને સીધી સ્પર્શે છે. આ ત્રણમાંથી એકેય બાબતે ભારતીય જનતા પાર્ટી સરકાર રાજ્ય કે દેશમાં ગંભીર નથી. બીજા નંબરની અંદર જે ભારતમાં કપાસની ખેતી થાય છે એમાં સિત્તેર ટકા ખેતી બિનપિયત થાય છે. ભારતની સરકારે કે રાજ્યની સરકારે ખેડૂતોને પિયત મળે, ખેતી સિંચાઈ આધારિત બને, એના માટે કોઈ સઘન આયોજન, કોઈ વિશેષ પ્લાન કે કોઈ એની ગંભીરતા આજની તારીખે દેખાતી નથી. જો પિયત અને વીજળીની વ્યવસ્થા જો ખેડૂતોને હોય તો સિત્તેર ટકા જે જે બિનપિયતનો વિસ્તાર જે સામે જે છે એમાંથી થોડોક ઘટાડો કરી અને પિયતવાળી ખેતી બને તો પણ પ્રતિ હેક્ટરે ખેડૂતોને કપાસની અંદર ઉત્પાદન વધુ મળવાની શક્યતા છે. આ બાબત જે છે એ આપણને જ્યારે સ્પષ્ટ થાય છે કે દસ વર્ષ પહેલાં જે ભારતીય જનતા પાર્ટીની સરકારના પ્રમુખ આગેવાનો બોલતા હતા ખેડૂતોનો મત લેવા માટે કે મીટમાં સબસિડી તો કોટન ઉપર સબસિડી કેમ નહીં? આજે અમે સવાલ એને પૂછીએ છીએ કે દસ વર્ષમાં કોટન આધારિત ખેતી કરતા, કપાસ આધારિત ખેતી કરતા ખેડૂતોને આપણે કેટલી સબસિડી આપી, કેટલી યોજનાઓ અને એને કાર્યાન્વિત કન્ડિશનમાં એને લાભ મળ્યો? તમામ યોજનાઓ છે માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ખીચા ભરવા માટેની યોજનાઓ છે. ખેડૂતોના ખેતર ઉપર પહોંચે અને એનો ફાયદો ખેડૂતને થયો હોય એવી એક પણ બાબત દેખાતી નથી. એનું પરિણામ આજે સ્પષ્ટ છે કે ગુજરાત અને દેશના ખેડૂતોની ખેતી, કપાસ આધારિત ખેતી એ વર્ષે પ્રતિ હેક્ટર ત્રણસો ને એકાણું કિલોગ્રામની મળવાની શરૂઆત, એટલે આફ્રિકાના બેનિન અને ટોગોના વિસ્તારમાં પણ ત્રણસો ને એકાણું કિલોગ્રામ પ્રતિ હેક્ટર નથી, એ પણ પાંચસો કિલોગ્રામને અપ હેક્ટરેથી ઉત્પાદન મળે છે. એટલે ભારતીય જનતા પાર્ટી સરકાર સામે આ ગંભીર સવાલો છે, એના જવાબ ખેડૂતોને આપે.